ભારતીય જનતા પાર્ટીની સરકારને ગરીબ માણસના જીવનની કોઈ વેલ્યુ નથી. જે કંપનીને ઘડિયાળ બનાવવા સિવાય કશું જ ઉત્પાદન કરવાનો, બનાવવાનો અનુભવ નહોતો, ગાંધીનગરથી આવેલા ફોનના પગલે, ગાંધીનગરથી થયેલી લેતી દેતીના પગલે એક ચોક્કસ પ્રકારની કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો. એ કંપનીએ માર્યો લોચો. આજે દોઢસો લોકોના જીવન હોમાયા. પણ મારા પ્રધાનમંત્રી સાહેબ એટલા સંવેદનશીલ કે પીડિતોને મળવા ગયા એના આગલા દિવસે તમે બધા યાદ કરો, હે રંગબેરંગી પેલી ટોપી પહેરી અને જાત જાતની અદાઓ ને સ્ટાઇલોથી વાત કરવી, અને દિવસમાં ત્રણ વખત કપડાં બદલ્યા, દિવસમાં ત્રણ વખત એમણે કોટી બદલી અને પછી સંવેદના વ્યક્ત કરી. શું કહેવું આ સંવેદનાને? શું કહેવું આ સંવેદનાને? અને કંપનીના માલિક સામે આજ દિન સુધીમાં ગુનો નોંધાયો નથી. મતલબ કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને ગરીબ માણસના જીવનની કોઈ વેલ્યુ નથી. અને એટલા માટે જ કોઈક અઢી અઢી હજાર રૂપિયામાં ઇન્સેન્ટિવ ઉપર કામ કરનારી કોઈક આશા વર્કર બેન, કોઈ અમદાવાદના નરોડાની કેમિકલની ફેક્ટરીમાં ચૌદ કલાક વૈતરું કરનારા મજૂરનો દીકરો કે દીકરી એક ફક્ત તલાટી કે કોન્સ્ટેબલ બનવાનું સપનું લઈને બેઠો હોય અને એનું પેપર ફૂટી જાય. સાહેબ, પેપર એટલા માટે ફૂટ્યા પંદર, કેમ કે આ સરકાર ફૂટેલી છે. આ વાત સમજી લેજો. આજે આપ સૌ કાંકરેજ વાસીઓને કહું કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે તમને ને મને બધાને કીધું તિરંગો લહેરાવજો. આના ચરિત્ર વિશે એક વાત કહેવા માંગુ છું, આમના કેરેક્ટર વિશે. ગુજરાતની એક દીકરી બિલકિસ બાનો, એ મારા માટે હિન્દુ નથી, મુસ્લિમ નથી, એ મારા માટે ભારતની દીકરી છે, મારા ગુજરાતની બેટી છે, મારી બેન છે. એ પેટથી હતી, પ્રેગ્નન્ટ હતી, ગર્ભવતી હતી, અને એ દીકરીની ઉપર અગિયાર નરાધમોએ સામૂહિક બળાત્કાર કર્યો. સાંભળો, આ તાળી પાડવાનો વિષય નથી, મારા વડીલો અને યુવાનો સાંભળો, આવનારી પેઢી આપણને સવાલ પૂછવાની છે. આ ગર્ભવતી દીકરીની ઉપર અગિયાર નરાધમોએ બળાત્કાર કર્યો. એની આંખોની સામે દિવાલ ઉપર પછાડી એના ત્રણ વર્ષના બાળકને મારી નાખ્યું. બીજા છ વ્યક્તિના ખૂન કર્યા. આખો મામલો સર્વોચ્ચ અદાલત સુધી ગયો. સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાએ જજમેન્ટમાં લખ્યું કે છેલ્લો શ્વાસ ભરે ત્યાં સુધી આ તમામ હત્યારા બળાત્કારીઓને આ જીવન કેદ. પણ વારંવાર પ્રભુ શ્રી રામનું નામ લેનારા નરેન્દ્રભાઈ અને ભાજપની સરકારનું એવું ચરિત્ર, અગિયારે અગિયાર બળાત્કારીઓને છોડી મૂક્યા. જેલના ઝાપે ભાજપના હોદ્દેદારો, કાર્યકરો એમને લેવા ગયા, સ્વાગત કર્યું, સન્માન કર્યું, ઢોલ વગાડ્યો, અબીલ ગુલાલ ઉડાડ્યા, મીઠાઈ ખવડાવી અને એવું કીધું કે આમના સંસ્કારો સારા હતા એટલા માટે છોડીએ છીએ. ધિક્કાર છે આ લોકો ઉપર. આ ગુજરાત રવિશંકર મહારાજનું, આ ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત, આ સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત, આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો દેશ. ત્રેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ ફાંસી ચડ્યા આ દિવસ જોવા માટે, આ દિવસ જોવા માટે. હે ભારતીય જનતા પાર્ટીના મતદારો, તમે પણ મારા જ ગુજરાતના ભાઈઓ છો. તમારું બાળક જ્યારે અઢાર, વીસ, બાવીસ વર્ષનું થશે ને ત્યારે તમને સવાલ પૂછશે કે પપ્પા, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર બળાત્કારીઓને જેલમાંથી છોડી મીઠાઈ ખવડાવીને જ્યારે એવું કહેતી હતી કે આમના સંસ્કાર સારા હતા પપ્પા, ત્યારે તમને શરમ ના આવી વોટ આપતા? આ આપણી આવનારી પેઢી કહેવાની છે. એક નહીં, બે નહીં, પંદર પરીક્ષાના પેપર લીક થયા ત્યારે પણ નરેન્દ્રભાઈ એવી ખાતરી આપવા તૈયાર નહોતા કે ભવિષ્યમાં એક પેપર લીક થવા નહીં દઉં. છતાં તમે ભાજપને વોટ આપતા હતા. થોડીક તમને યુવાનોના ભવિષ્યની ચિંતા ના થઈ? આવનારી પેઢી આ સવાલ પૂછવાની છે. બે લાખ કરોડનું ડ્રગ્સ, મોટી સંખ્યામાં મારી આંખ સામે વડીલો બેઠા છે, કદાચ ના સમજાતું હોય તો તમને કહું, નશીલા પદાર્થો, આખી ગુજરાતનું બજેટ, ગુજરાતની વિધાનસભામાં જે બજેટ પસાર થાય જુદી જુદી યોજનાઓ અને નીતિને લાગુ કરવા, અઢી લાખ કરોડનું બજેટ હોય એક રાજ્યને ચલાવવા માટે. અને ડ્રગ્સ પકડાયું, નશીલા પદાર્થો પકડાય, કેટલાના? બે લાખ કરોડ રૂપિયાના. અને સાહેબો, એ યુવાન મિત્રો જરા સમજજો, સોમ, મંગળ, બુધ અને ગુરુ ચાર દિવસ કોઈ આ ડ્રગ્સનું, કેમિકલના નશીલા પદાર્થોનું સેવન કરે ને તો પાંચમા દિવસે એને એવી તલબ થાય કે પોતાના ઘરની, પોતાની જનેતાની ચેન કે દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જાય. આવા આ ગુજરાતમાં બે લાખ કરોડના ડ્રગ્સ ઉતર્યા છે. એના સૂત્રધારોને પકડવાનું તો છોડો, પ્રધાનમંત્રી અને ભાજપના મુખ્યમંત્રી યુવાનોને એવી અપીલ કરવા તૈયાર નથી કે પ્લીઝ મહેરબાની કરીને આ નશાની ચુંગાલમાં ના પડતા, એવી અપીલ કરવા તૈયાર નથી.
શું બાકી રહ્યું આ ગુજરાતમાં? આમના સત્યાવીસ વર્ષના પાપ ગણાવવા જઈએ ને તો રાત પડી જાય. હે મારા કાંકરેજના ભાઈ બહેનો, આપ સૌને બે હાથ જોડીને વિનંતી અને અપીલ કરવા આવ્યો છું કે આ ચૂંટણી ફક્ત અમરતજીભાઈ ઠાકોરને જીતાડવા માટેની નથી, તમારે તમને પોતાને જીતાડવા માટે આ ચૂંટણી લડવાની છે. તમને જો લાગતું હોય કે તમારે આ બેરોજગારી, લૂંટ, મોંઘવારી અને દમનમાંથી મુક્ત થવું છે અને સાચા અર્થમાં પરિવર્તન જોઈએ છે, માધવસિંહ સોલંકી, અમરસિંહભાઈ, ચિમનભાઈના જમાનાની કોંગ્રેસમાં જે ઉજળા કામો થયા, કોંગ્રેસ પાર્ટીએ વચન આપ્યું કે ત્રણ હજાર ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ બનાવીશું. કોઈકને સવાલ થાય કે શું ગેરંટી? ગેરંટી એ કે આજે ગુજરાતમાં જેટલા પણ આંગણવાડીના કેન્દ્રો છે, જેટલી પણ સ્કૂલો છે, જેટલી પણ કોલેજ છે, જેટલી પણ યુનિવર્સિટીઝ છે, એમાંની એંશી ટકાથી વધારેનું નિર્માણ એ કોંગ્રેસ પાર્ટીએ કરેલું છે. એટલા માટે કહીએ છીએ કે ત્રણ હજાર ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ બનાવીશું. એટલે સાથીઓ, મારી વાત પૂરી કરતા પહેલા એટલું જ કહીશ, દૂધનું દૂધ અને પાણીનું પાણી થયેલું જ છે.